નમસ્કાર, જય માતાજી, જય મહાકાળી માં, જય કુકા મહારાજ, જય જય. હું છું આપણો જવાન ઠાકોરને આજના વિડીયોમાં તમારું બધાનું તમારો ભાઈ સ્વાગત કરી રહ્યો છે. તો મિત્રો, આજે આપણે જઈને આવવાના છે ગામ ગેળા. આજે જવાના છે ગામ ગેળા હનુમાન દાદાના દર્શન કરવા. અમે આજે સવારે અહીંયાથી નીકળવાના છીએ ચાર વાગે. તો એટલે હું રાતના વ્લોગ નહીં બનાવી શકું, પણ બનશે એટલી કોશિશ કરીશ ને રાતના વ્લોગ બનાવીશ. તો ચાલો વ્લોગમાં જોડાયેલા રહેજો, હનુમાન દાદાના દર્શન કરાવ. ત્યાં સુધી બધાને જય જય હનુમાન દાદા.
મિત્રો, વચ્ચે આવતા બાઇક ખરાબ થઈ ગયું છે, તમે જોઈ શકતા હશો, અચાનક બંધ થઈ ગયું છે. શું પ્રોબ્લેમ છે ખબર નથી, અલ્પેશભાઈ ચેક કરે છે.
ખરાબ થઈ ગયું, અમે યાર એટલા હેરાન થયા ને વાત છોડો. પહેલી વાર આ બોલો મારા અલ્પેશભાઈ અલ્પેશભાઈ કર્યા ના બાઇકનું તમે ધો મિત્રો, બાઇકનું ધુમાડ્યું એટલું બધું ગરમ થયું ને તમે માનતા નહીં હોય.
એન્જિન ગરમ નહીં શું?
હેરાન હેરાન થઈ ગયા. લાઇટ બંધ કરીને દેખાડો અલ્પેશભાઈ. મિત્રો ભાળો યાર, મિત્રો હેરાન હેરાન થઈ ગયા યાર. બાઇક આજે બંધ થઈ ગઈ છે. બાઇક નવું છે તો એ ખબર નથી યાર શું થયું. મિત્રો, અમે તો હેરાન હેરાન થઈ ગયા. અમારા અલ્પેશભાઈ હવે અલ્પેશભાઈ અલ્પેશભાઈ અમારા અલ્પેશભાઈ વાળો બાઇક શું કરે મિત્રો. મિત્રો, હવે બાઇક સ્ટાર્ટ થાય એટલે ચાલુ કરીશું. બ્લોગમાં જોડાયેલા, હું કામ કરાવું. બ્લોગ સ્ટાર્ટ કરીશું, કારણ કે યાર હેરાન હેરાન થઈ ગયા. ચાર વાગ્યાના નીકળેલા હતા, ચાર વાગ્યાના હેડા અને યાર આ ઢોકણું અમને ખોલતા ના આવડતું ને. અલ્પેશભાઈ કમ્પ્લીટ રેડી. આ વાળો મિત્રો, વાળો તમે તમાર મિત્રો
રાહુલ હવે એક જણા એટલે લીધું અહીં લીધું હવે ના
અમે લીધું હોયથી
પૈસા વળતા હાલ હોય તો
ના ના હાલ દાદા
કેટલા રૂપિયા લેવાના?
સાઠ સાઠ લેવાનું, સાઠ.
ચલા અલ્પા બાળે એક નાળે ફોલે લીધું ને એક હાદું લીધું, એક પેલો પર નાખો.
મેં એમ લીધું.
ચલા સાઈડ હેડાલો ના માલો પૈસા સ્ટાર્ટ. મિત્રો, નહીં પૈસા નહીં, નહીં પૈસા નહીં. હા એટલે તારે ગાલ ચાલે તું
હેડો, હાલ છૂટા ના હોય તો પછી હાલજે વળતર.
હું ચાલ દીધા તું ટાઈમ લે ભાઈ, મારતો બીજું યાર અચાનક સાઈડ આવો પ્રોબ્લેમ થાય. બસ હું અલ્પેશભાઈ બધા ગળા આવી ગયા એક નંબર. તમે જોઈ શકતા હશો મારા અલ્પેશભાઈને ભાઈ રાહુલભાઈ બસ પ્રસાદ બી લઈ લીધી છે. હવે ગાઈસ પ્રસાદ બરસાદ લઈ લીધી છે. બાબા મિત્રો, બ્લોગમાં જોડાયેલા રહેજો, મારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. બા તમારા ભાઈ પહેલી વાર આટલા હે આટલી પબ્લિકમાં વિડીયો બનાવવા, લાઈક બાઈક કરતા રહેજો.
લાઈટ મત કરો.
ના લાઈક કરજો યાર, નક્કી મજરી મજરી માથે પડી છે બાઇકમાં હેરાન થયેલા. જોઈ શકતા હશો. એસ લે એસ કા સ્ટેન્ડ પકડ.
ફેંકી ગયો.
ના લે ફેંકવા નહીં, પૈસા લે ફ્રીમાં નહીં લાઈ.
મિત્રો, હું અલ્પેશભાઈ, રાહુલભાઈ બધા આવી ગયા. ચાલો હવે હનુમાન દર્શન કરેલું, બ્લોગમાં જોડાયેલા રહેજો. મિત્રો, આપણે
ચાલો ભગતો, હનુમાનજીના પ્યારા પર આવો.
પછી પછી
હવે ગુરુ પૂનમ આવશે એકવીસ તારીખ.
મિત્રો બાળો, હું અલ્પેશભાઈ બધા અમે આવી ગયા, તો જોડાયેલા રહેજો. મિત્રો બાળો, અહીંયાથી અમે મારા મારે મારે બે ચડા પડી, એટલે પેલા આગળ જઈને જોડવું હાથ તો મિત્રો ભાડો જોઈ શકતા છો, અલ્પેશભાઈ જોઈ શકતા છો મિત્રો. હલબા એ ફોટા પછી પાડે છે.
તારે જ્યાં મનની ઈચ્છા પૂરી કર પડી તે.
હા, એ અરે પકડ, મૂક મૂક, દેલપા દેલપા
શું કરવું?
પકડી રાખજે એમને. મિત્રો, લોકમાં જોડાયેલા રહેજો.
ચાલો, દૂધ ભરીને પાછું આમાં.
અમે હવે હવે ડાયરેક્ટ જઈ રહ્યા છો નારળ નારળ ફોડવા, શ્રીફળ ફોડવા. ચાલો મિત્રો, તો અલ્પેશભાઈ બધા નીકળી ગયા હોય છે. અલ્પેશભાઈને આગળ ને આગળ જોઈ અમે મિત્રો આગળ ને આગળ જઈ રહ્યા. ભલો મિત્રો, પ્રસાદી મળી જાય તમારે.
ગુરુ પૂર્ણિમા. ચલો ભગત, દિવસ તો કરો તો માતુને હું લેવા આવવાનું હોય ધર્મોને, ધર્મને ઓળખો.
હે હલબા મેલા મેલા ના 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 ના,
જય શ્રી બાલાહનુમાન. હા, પુણ્ય કરો, ધર્મે રક્ષો
બસ હલબા પકડી દઈશ બરાબર.
લાલ તો હેડ જ કરે છે.
રક્ષક. ધર્મથી આપણું રક્ષણ થાય, પાપથી આપણો વિનાશ થશે, રાવણ જેવી દશા.
ના ના
ચાલો.
રાધે રાધે.
મિત્રો, બાબુ પછી થઈ ગયા.
જય શ્રી રામ, જય શ્રી રામ. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય, સદગુરુ દેવ કી જય.
હમ મને જમન જમન
તારીખને રવિવારે.
અરે આ પ્રસાદી હવે તમે જોઈ શકતા હશો મિત્રો.
જોઈ શકતા છો અમારા રાહુલ દાર લીધી સાહેબ, અમારા અલ્પેશભાઈને આવી ગયા બળો. જોઈ શકતા છો મિત્રો, વ્લોગમાં જોડાયેલા રહો. અલ્પેશભાઈ હેલ ભાઈ, આપણે પ્રિયંકા જવાનું, આપણે પ્રિયંકા જવાનું.
હું ના
હું આગળ જઈએ તો અમે અલ્પેશભાઈ શાદી કરવા આપણા એમ કરે આપણે બી વિડીયોમાં આવે પકડાવો ભાઈ ફોન કોકને. વાળો મિત્રો જોઈ શકતા છો તમે અમારા અમારા અલ્પેશભાઈ વાળો, અલ્પેશભાઈ અલ્પેશભાઈ થોડા દુકાન કરી જોઈ શકતા છો તમે. અલ્પેશભાઈ એ મારા ભરે છે કરવાનું તો ખબર નથી પ્રસાદ. એ હાલા ભરે છે મારા બાકી છે.
આવડ બે
હા ચલો બાબા મિત્રો જોઈ જોઈ શકતા છો. મુકેશભાઈ અલ્પેશભાઈ પકડો ફોન.
અમે અમે
અમે હા ફોટા લીધા વિડીયો ફોન મત લાવજો, પણ લાવજો મત બોલો એમ કરવાનું હું આ જ કરવાનું
ધીરે ધીરે પાણી પીવું. હમ
આ નહીં નાખવાનું.
ઓ ઓ ઓલામ ના
ખુલી ગયા પૈસા
અરે ચલો બધું નાખવાનું હાલ અલ્પેશ અલ્પેશ બધું નાખવાનું
ના
એમાં મેલો પેલું પાણી પીવું પેલું તમે
એ મોજ મેલ. હા લાવ લાવ
પ્રસાદી ચડાવવા પ્રસાદી પ્રસાદ ચડાય.
તો પર પ્રસાદી ચડાઈ દેવી છે.
એ તો સડાઈ ના.
હા તો બસ થોડું થોડું પીવો,
કોઈ
મારી જઈ મારી જઈ મારી પર જઈ
સારી
તારી કેડમત કેડમત મારે
બંધ કરો દવાનું.
એ આ આ ચડાવવાની
હા એમ હોય
પાછો ભૂલી ગયા જવાનું.
કેમ પાણી મિલ્યો નહીં પીવે?
અરે એ બેટા
हाँ हाँ એવું પડતા तो क्या दिख रहा है?
બોલતા નહીં બોલના પડતા.
ભૂલી ગયા યાર. મોડા છોકરા
હાલ
સાડા છ બજે, સાડા છ.
અલા અલા પી અલા પી પીધું અલા પીધું.
હવે પી થોડું થોડું પાવ ભજન.
એટલે આ મુચે જી મારું
લે તારો બ્લોક.
જી આરી
લે તાર
હા તો એની આ કોણ? આ રાહુલિયાની. લે રાહુલ,
પણ મિત્રો અદરો અદરો
લે.
એ ચો ચો તકણ તો હાલ જો અલે આ તારી લે લે હું પૈસા લઈ મારા બ્લોગમાં કેમેરા ડાર ના આવે.
તો સુધા નહીં આવે. અમારા જવાનભાઈ ગરગડીએ કાઢી જાય.
પૈસા નહીં મિત્રો ભાઈ, પણ આ તો અલા ફાટેલ ફાટેલ નોટ આવ્યું નોટ ફાટેલ લાગે એટલે નહીં પૈસા પડતી હે
હાલ ભાઈ, લાઈ હાલ ભાઈ. હા, પાકેટ મિલ બ્રો.
પાકેટ મેલવો,
પાકેટ નહીં મેલવાનું પડતી હે. એટલે પાકેટમાં તો થાય પાકેટ બતાવે તે પડતી હે નહીં પાકેટ શીખવાના
પાકેટ ધમા મેલવો.
બાબા વિડીયો બદલાઈ બાબા. હા બસ મોટા મિત્રો તો વ્લોગમાં આ મિત્રો આ સા જોખું થઈ ગયું. હા હા મિત્રો બાળો દુકાન છે મારા અલ્પેશભાઈને આગળ આગળ જઈ રહ્યા. એ અલ્પેશ કે લેવું નહીં. હા મિત્રો જોઈ શકતા છો હું અલ્પેશભાઈ અલ્પેશ મારી ઠેલી વરસાદની.
અલ્પેશ આગળ એ આપણી આ રે
અરે અરે અરે
હા મિત્રો બાળો અલ્પેશભાઈને અમારે અલ્પેશ અલ્પેશભાઈ શું ચાલે એમ
આપે આયા તો ખાડો હતો બગલો
મોજ.
મજા આવી ગઈ? મિત્રો
લાવ શરીફ હાલ.
મિત્રો બોખરો બોખરો એ બહુ યાર લે બોખરો મારો બોખરો અમારે નાનો ટકલો બોખરો ગમે તો બરાબર મને તો તારા વિડીયો લઈ લઉં આવ્યો તો.
લે પકડ.
ઓહો અમારા અલ્પેશભાઈ નાખી હોય રહી ગયું બાબા પકડી જલ્દી આવું સારું લાગે ને કઈ સરસ. ભળ મિત્રો જોઈ શકતા છો અલ્પેશ ફટાફટ મારા બાકી ને યાર આ વિડીયો બનાવે મારા નાખવાનું ના મિત્રો જોઈ શકતા.
ફોટો બોટો હવે પાડો હોય તો પાડી. શું કરું?
અલ્પા ફોનમાં હલાજમાં તો કાઢો નહીં અરે ખાલી પેલી વખત પાછું આવી ગયું હલકે વખત અડમને કો
મસ્ત રિઝલ્ટ આવ્યું.
થોડા ખાલી છે
એ તો અડમને કો
અમારા જવાનભાઈ નારિયેળ પણ નાખે છે, એના કિસ્મત ચેવા છે. બાકી અમારા કિસ્મત મેં વરસાદ ચાલુ થઈ ગયો છે.
મિત્રો લાઈક કરજો, કમેન્ટ કરજો,
શેર કરવાનું ગતિ ભૂલતા જ નહીં તમે.
હા શેર કરતા રહે.
એ વરસાદ તો વાલી છે.
વરસાદ ચાલુ થયો ભાવ ફોન પલટે ફોન મિત્રો પલટે તમે જોઈ શકતા છો.
લાઈક મત ચાલો, લાઈક મત કરજો.
એ પાડો તો મિત્રો જોઈ શકતા છો. મિત્રો હું અલ્પેશભાઈ અલ્પેશભાઈ આવરા તો મિત્રો મારો જોઈ શકતા છો.
અમારા અલ્પેશભાઈને અમે ઊભા અહીં, હું આવી ગયો. હા અલે આવો આવ્યો. તો મિત્રો બ્લોગમાં જોડાયેલા રહેજો, તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. કરો છો એવો એ ઉભા રહેજો, હું આવ્યો, હું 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 રહી જાય. મિત્રો બોલો અમારા અલ્પ અલ્પભાઈને ફોટા ના બંધ ના થાય.
એ બંધ કર પકડી ગયો.
મિત્રો બોલો અમારા અલ્પેશભાઈ, એ અલ્પેશભાઈ હડો, અલ્પેશભાઈ હડો. પેલી કહેતા મિત્રો મિત્રો મેં આવી ગયો પાછો, તમે પાછળ આગળ જોઈ શકતા હશો
આહાર નાની વાણી.
આગળનો નજારો. અલ્પેશ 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 અલ્પેશજી મજા આવી મિત્રો, મજા આવી.
હેલો ભાઈ, મજા આવી ગઈ એકદમ.
પણ અમે તો પલટા.
હા ભાઈ, પહેલી વાર આયા પણ મજા આવી ગઈ.
હા આ પહેલી વાર આવ્યા, હું બીજી વખત બીજી વખત આવેલો છું. હા બાળો મિત્રો જોઈ શકતા છો તમે. તમે તમારા અમારા હવે ઘડિયાળ ઘડિયાળ લેવી શું વાત છે?
વહાં પે ચલતે અંદર ऐसे चलते अंदर के
આગળ હડો, એ હડો પેલા એ આગળ આગળ લે. મિત્રો બાળો તો આ ભાઈ પલડે મેં આવે પાછો. મેમોન મેમો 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 અમારા અલ્પેશભાઈ પાફળ આવી ગયા, તમારો ભાઈએ પાફળ આવી ગયો, તમે પલળી જાય મિત્રો. મોબાઈલ બોબાઈલ જોઈ શકતા હો.
લાઈક શેર મત કરજો.
લાઈક શેર કરજો, હા લાઈક કરજો, મમ તો ભૂલજો જ મત. તમે જોઈ શકતા છો, જોઈ શકતા છો. આખો આખો ઢગલો બતાવતો મારો ફોન પલળી ગયો, ફોન કોમ નહીં કરતો.
તારો તારો ઝઘડો કર ને.
નહીં બંધ ના થાય યાર, બજારમાં જવાનું નહીં અંદર. વાળા મિત્રો જોઈ શકતા છો. એ અલ્પેશભાઈ એ જાઓ ને અંદર, અંદર પેલા દુકાનમાં, દુકાનમાં જાઓ ને, દુકાને જોઈએ હડો ખાલે કોક લેવા.
લડે
હા દુકાન દુકાન મિત્રો જોઈ શકતા છો અલ્પેશભાઈ બધા.
એ ઓલો આવે.
મિત્રો ફોન પલળ્યો હોય એ ઓ અલ્પેશભાઈ બધા ને કળિયા છો. હવે અમારા અલ્પેશભાઈ કે બધાને હું પકોડી ખવડાવું એમ બોલ્યા તો
હા વાંધો નહીં, હાલ તો કહેવાનું પછી ગાડે દે કે શીખર કોણ વારું તમે દેખતા રહેજો.
હા હા બાળો મિત્રો મિત્રો આ પકોડી ખાવાનું કે પણ આ અલ્પેશભાઈ ફરી જાય પાછા. હડો હડો લે હડો યાર, ટાઈમ બગાડો તમે. તો જોઈ શકતા છો મિત્રો અમે અહીંયા અમારા અલ્પેશભાઈ ચોક ભાડે જાય પણ મગજ ના બેઠો. મિત્રો જોઈ શકતા છો ગેળા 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 જોઈ શકતા છો મિત્રો. ના લાખણે જાવ ને, લાખણે જાવ થોડો.
એટલે
રોજ આવે.
એ આવલ્યા
હેડે રે રે મોડ થાય અમારે.
તો કેમ કા જવાનું હોય ના આમ બગા છે. એ ઓછો લઈને જોઈ એટલે પેલા લેવાને જાવ, કોઈ લેવા હડો કે હા હડો દુકાન એટલે તારે એટલે શું
તું કે હમણાં ઓલી કે લડો તો લેવાનું હોય તો શું?
ક્યાં લેના હે?
કોઈ લેવા જા, કુછ લે નહીં જવા ભાઈ. મિત્રો પેજ છે તમે જોઈ શકતા હશો મિત્રો. તો તમારો ભાઈ તારે મિત્રો મિત્રો જોઈ શકતા એકદમ ગેળાનો તમે નજારો જોઈ લો. એ લાવલ્યા હળો હળો પેચ છે પેચ છે બીજા કોઈ
તો સારું. હા, બે છે બીજો ભાઈ હાલ
નહીં નહીં, ઠંડુ ઠંડુ એડે. તો મિત્રો, હવે ડાયરેક્ટ હવે કોક કોક જા લેવા. અમારા રાહુલભાઈ કહેતા કે રાહુલભાઈ બહેરા માટે કોક લેવાનું. બહેરું છે નહીં, બહેરું છે નહીં, પણ નહીં બધા વડા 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 કરો.
ઘડિયાળ.
ધૂણો તમે જો, ધૂણો બતાવું તમને. જો બાળા ફકતા હશો મંદિર તમે. જો મિત્રો, મારા ભાઈ તારે જોઈ શકતા હશો.
ચલો.
હાલ દોરા લેવા તારે. એ આપણે પેલું એ આપણે ઇન્સ્ટાગ્રામ વિડીયો ના બનાવી હડમનના ગીળા ખાધા શોગન.
इसका राख बहुत
હાલે અમારો દોરો દેવો તારે.
પેલા હું આયા તો ખબર છે.
હા હા, પહેલી વખત ભાઈ આ નહીં ફેર હોય.
યાર.
હાલ બા
હા ને એક બીજો હાલો પેલા.
અત્યારે હતા.
બ્લેક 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 આવો બે
एक और
મેરે જોઈ શકતા છો
ટોટલ કાઢો. આવો
મારા અલ્પેશ બધા.
લે શર્મા.
અલા પેલકા,
એ તાર કાળું દોરડું લેવું છે?
હા દોડો લેવાય.
ટાટા લેવું છે? એક બીજો હાલો.
એ અલ્પેશ માર પેલો લેવાય લાલ નરા સુધી ના કોક નવા જૂન લઈ આલી યાર. ગળા બળામ પહેરવાનું કોક લઈ લે.
ના તો હોય લે.
મિત્રો બાળો, તમારા તમારે કોઈ લેવું હોય તો કહો. અલ્પેશભાઈ દિલ્લરું.
મોટો પૈસા નહીં
હા તો લે, મારો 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 લે. ગળા ગળા ખોલી લે મારો તો રુદ્રા.
તો લેવું છે? રુદ્રમાં લેવી
હા રુદ્રા માળા. હે
हाँ
ના, આપણે ગળામ ગળામ પહેરવા.
મોટી ગળા
હા મિત્રો, આપણે જો દિલ બિલ તમારે જોતું હોય તો કોઈને કહેજો પાછા, હાલ દેવા પડી ફ્રી ના મળે. હલ હલ લોકી લે માળા યાર.
નથી હોય
તો માળા નહીં, તો માળા નહીં, દિલ અલ્પા દેખો મું કમેન્ટ દિલ આલવાનું છે, કોઈને લેવું હોય તો લે અલ્પા
લે લે તેરે को દિલ લગી
એલ એલ્પા.
स्प्रिंग वाली नहीं है।
જો બોલો, અમે જઈ રહ્યા બીજી.
મોટી સ્પ્રિંગ દોરા હાથમાં લગાવી.
એલ પે હટકી યાર, માળા લઈ યાર.
તાર શું લેવું છે? માળા તો છે.
ઓ તો હેડતો હતો માળા તો મને રુદ્રાને લઈ યાર.
આ રી બોલી ઘણી વળી.
બસ આ વળી માળા. મિત્રો માળા માળા શું કરી રહ્યા ચી લે અલ્પા.
આ રી બોલી ભગત હારું જોઈએ છે કે ભગત જોઈએ છે?
ના ભગત ના, આપણે હારે ના, એ એટલી મોટી નહીં લેવાની.
બોલી લે. હારી લે રી ભગત હારું. આવી એક પેલા આવતી ખબર છે ફૂમતા વગરની માળા.
હા આવતી ખરા
હા
ભાઈ લઈ લો.